અને હું કહું છું, ધારાસભ્યને પણ કહું છું, નામ સાથે અનિરુદ્ધભાઈને કહું છું, તાલુકા પંચાયતના પ્રમુખને કહું છું માંડવીના, અને જિલ્લા પંચાયતના પ્રમુખને કહું છું અને કલેક્ટરને કહું છું કે આ વિષયમાંથી બહાર નીકળી જજો. તમે હિમાયતી નહીં બનજો. અગર હિમાયતી બનશો ને, આ ચારણનો શબ્દ છે, તમારો પરિવાર નહીં રહે. તમે જોયો હશે, જે જે લોકો ગૌચર જમીન દબાવે છે ને, જે ગૌચર જમીન એની હાલત, હું નામ નથી દેતો હમણાં, એનો વંશ નથી રહેતો. અનિરુદ્ધભાઈ ફોન ઉપર વાત કરી હતી મને, તમે ધારાસભ્ય નહોતા ને ત્યારે મને કીધું હતું એક વાત કે દેવાંગ, ગૌચર ઉપર આપણે વૃક્ષારોપણ કરીએ પણ એની બાઉન્ડ્રી ન કરીએ. તમે વાત કીધી હતી, ધર્મ સોગંદથી કહું છું, ગૌચર ભૂમિ ઉપરથી ચપ્પલ કાઢીને ઊભો છું. તમે મને કીધું હતું કે ગૌચરની ભૂમિ ઉપર આપણે એને ઘાસ એવી રીતનું ન વાવવું જોઈએ કે એની બાઉન્ડ્રી કરવી જોઈએ. એ તમારા શબ્દ હતા. એટલે તમે વિધાનસભામાં હર્ષભાઈ સંઘવી અને ભૂપેન્દ્રભાઈને કહો કે આ ગૌચર જમીનને અમારે વિકાસ નથી ખપતો. તમે ગાંડા થઈ ગયા છો. કોઈ સમસ્યા સાંભળવા માટે તમે તૈયાર નથી. આ 4 વર્ષ થઈ ગયા, કોઈ નેતાએ સ્ટેટમેન્ટ નથી આપ્યો. બધા ડરે છે, બધા પાછળ ભાગે છે. અરે હું ક્યાં ડરીશ? હું કોઈના બાપથી નથી ડરતો. અને બાયકોટ, હમણાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવે છે, અમે વોટિંગ નહીં કરશો, અમારો આ પ્રશ્ન હલ નહીં થાય. હું તો કહું છું, આ અભિયાનની અંદર બહિષ્કાર કરો. દરેક ગામના લોકો, માંડવી વિધાનસભાની અંદર દરેક ગામના લોકો પોતપોતાનું સ્ટેટમેન્ટ જાહેર કરો કે અમે પણ વોટિંગ નહીં. તમે જોવો તો ખરા સરકાર કેમ ઝૂકે છે. પ્રજા આગળ જાગૃત બનશે તો કોઈ કોર્ટની જરૂર નથી. ભૂપેન્દ્રભાઈ, હર્ષભાઈ, તમે સરસ કામ કરો છો, પણ આ ગૌચરના ભોગે વિકાસ કરશો ને તમારો વિનાશ થઈ જશે.
દેવાંગ ગઢવીએ આક્રોશ સાથે કહ્યું, આ વિષયમાંથી નીકળી જજો, નહીતો તમારો પરિવાર નહીં રહે. ગોચર બચાવ માટે અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્ય અનિરુદ્ધ દવેનું નામ લઈને કાઠડાની પવિત્ર જમીન પરથી સામાજિક અગ્રણી દેવાંગ ગઢવી ચારણના શબ્દોમાં શાપ આપ્યો. માંડવી તાલુકાના કાઠડા ગામે ગૌચર જમીન મુદ્દે વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ગામની અંદાજે 587 એકર ગૌચર જમીન એર સ્ટ્રીપ માટે ઉપયોગમાં લેવામાં આવી રહી હોવાના આક્ષેપો સામે ગ્રામજનો અને ગૌસેવકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. પશુપાલન અને ગ્રામ્ય જીવન માટે મહત્વપૂર્ણ ગણાતી ગૌચર જમીન ઉપર થતી કથિત દખલગરી સામે હવે ગ્રામજનો આંદોલનના માર્ગે આગળ વધ્યા છે. આ મુદ્દે સામાજિક અગ્રણી અને જળસંચયના પ્રણેતા દેવાંગ ગઢવી ચારણે કાઠડા ગામની પવિત્ર ભૂમિ પરથી ગૌચર બચાવ અભિયાન અંતર્ગત સોમનાથ મહાદેવ સુધી યાત્રાનો પ્રારંભ કર્યો છે. યાત્રાના આરંભ પ્રસંગે તેમણે અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ ધારાસભ્ય અનિરુદ્ધ દવેનું નામ લઈને કડક શબ્દોમાં આક્રોશ વ્યક્ત કર્યો હતો. ગૌચર જમીનના મુદ્દે જવાબદારોએ ગંભીરતા દાખવવી જોઈએ તેવી માંગ સાથે તેમણે ચેતવણીભર્યા શબ્દોમાં રોષ વ્યક્ત કર્યો હતો. ગ્રામજનોનું કહેવું છે કે ગૌચર જમીન માત્ર જમીન નથી, પરંતુ પશુપાલકોની આજીવિકા અને ગ્રામ્ય સંસ્કૃતિનું આધારસ્તંભ છે. જો ગૌચર જમીન પર કબજો અથવા ઉપયોગ ચાલુ રહેશે તો પશુપાલકોની જીવનરેખા ખોરવાશે. આથી ગામમાં એકતા સાથે ગૌચર બચાવ માટે સંઘર્ષ કરવાની ઘોષણા કરવામાં આવી છે.
ગૌચર જમીન મુદ્દે કાઠડા સહિત સમગ્ર વિસ્તારમાં ચર્ચા ગરમાઈ છે. ગ્રામજનો અને ગૌસેવકો દ્વારા ચાલી રહેલું આંદોલન હવે વિશાળ સ્વરૂપ લે તેવી શક્યતા છે. જ્યારે તંત્ર અને સરકાર તરફથી શું પગલાં લેવામાં આવશે તે તરફ સમગ્ર વિસ્તારમાં નજર મંડાઈ છે. અહેવાલ પ્રતિનિધિ સુનિલ મોતા, માંડવી દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.